સ્વામિત્વ યોજના અંતર્ગત હાંસોટના સુણેવખુર્દ ખાતે મંત્રીશ્રી ડોક્ટર કુબેર ડીંડોરના અધ્યક્ષસ્થાને પ્રોપર્ટી કાર્ડના વિતરણનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. ગામતળમાં વસવાટ કરતા લોકોને પ્રોપર્ટી કાર્ડ થકી કાયદાકીય અધિકારો મળશે: મંત્રીશ્રી ડોક્ટર કુબેર ડીંડોર. ભરૂચ જિલ્લામાં આઠ હજાર ત્રણસો પાંત્રીસથી વધુ મિલકત ધારકોને પ્રોપર્ટી કાર્ડનો લાભ મળ્યો. હાંસોટ સુણેવખુર્દ સમગ્ર દેશમાં પચાસ હજાર ગામોના પાસઠ લાખ પ્રોપર્ટી ધારકોને સ્વામિત્વ યોજના હેઠળ હાથોહાથ પ્રોપર્ટી કાર્ડ વિતરણ કરવાનો કાર્યક્રમ સમગ્ર રાજ્યના વીસ જિલ્લાઓમાં પણ યોજાયો, જે અંતર્ગત ભરૂચના હાંસોટ તાલુકાના નીલકંઠ વિદ્યાલય સુણેવખુર્દ ખાતે મંત્રીશ્રી આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક, પ્રૌઢ અને ડોક્ટર કુબેર ડિંડોરની અધ્યક્ષતામાં યોજાયેલ કાર્યક્રમમાં જમીન અને પ્રોપર્ટીના સાચા માલિકોને પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. મંત્રીશ્રીએ આ અવસરે જણાવ્યું કે ગુજરાત રાજ્યમાં અંદાજિત ચોસઠ હજાર જેટલા પ્રોપર્ટી કાર્ડ વિતરણ થનારું છે, જેમાં જિલ્લા ખાતે ચાર તાલુકાના આઠ હજાર ત્રણસો પાંત્રીસથી વધુ મિલકત ધારકોને પ્રોપર્ટી કાર્ડનો લાભ મળશે. જિલ્લા કક્ષા સહિત તાલુકા કક્ષાએ પણ જુદા જુદા પંચાવન ગામોમાં પણ વિતરણ કાર્યક્રમ યોજાનાર છે. તેમણે કહ્યું કે સમાજમાં તમામ ક્ષેત્રનો વિકાસ થાય અને બધા લોકો વિકાસની મુખ્યધારામાં આવે તે માટે રાજ્ય સરકાર હરહંમેશ પ્રયત્નશીલ છે. સ્વામિત્વ કાર્ડ વિશે મંત્રીશ્રીએ જણાવ્યું કે આ કાર્ડ જમીન અને મકાનના સાચા માલિકને તેનો હક પ્રદર્શિત રીતે પૂરો પાડે છે, જે ગામડાના લોકોને પોતાની માલિકીનો હક અને અધિકાર આપતી આ યોજના છે. મિલકતને લઈને કુટુંબમાં વાદ વિવાદ થયા હતા, તેનું નિરાકરણ આ કાર્ડને કારણે કાયમી ધોરણે આવશે અને પ્રોપર્ટી કાર્ડ સુલેહ શાંતિ માટેનો નમ્ર પ્રયાસ છે. આ યોજના થકી ગામતળમાં વસવાટ કરતા લોકોને પ્રોપર્ટી કાર્ડ થકી કાયદાકીય અધિકારો મળશે અને મિલકતને નડતા વિવિધ પ્રશ્નોનો ઉકેલ આવશે. એટલે ચોક્કસપણે કહી શકાય કે કાયમી વિવાદનો ઉકેલ એટલે સ્વામિત્વ યોજના.